વાત કરીએ બોટાદની, તો બોટાદ જિલ્લાનો ગઢડા શહેરનું સુપ્રસિદ્ધ શ્રી ગોપીનાથજી દેવ મંદિરની આજે ટેમ્પલ બોર્ડની ચૂંટણીનું આયોજન થયું છે અને જેમાં છેક સુરતથી મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા આજે ગઢડા લક્ષ્મીવાડી ચૂંટણી મતદાન કેન્દ્ર સુધી પહોંચ્યા હતા અને જણાવ્યું હતું કે આજે અમે ધર્મનો અને મંદિરનો જે પક્ષ દ્વારા વિકાસ થશે તેને અમારા કિંમતી મત આપીશું. આયોજિત ચૂંટણીમાં સુરતથી મોટી સંખ્યામાં મતદારો આવ્યા હતા તેમ હરિભક્તો જે જાનિલ ભીકડિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અને
તમે હાલ શું કરો છો અને આજે તમે શું કામ ગઢડા આવ્યા છો?
ગઢડા આજે ચૂંટણી છે તો મતદાન દેવા આવ્યા છીએ અને ગઢડાનો બહુ ખૂબ સારો વિકાસ થાય અને ધર્મનું બહુ સારું એવું કાર્ય થાય એ માટે બધા મત દેવા માટે સુરતથી બસ ભરીને આવ્યા છીએ.
છેલ્લા કેટલા સમયથી તમે મંદિરે આવો છો?
છેલ્લા પાંચેક વર્ષ.
છીએ અને અહીંયા જે મતદાન છે એ મતદાનમાં અમે લોકો મત આપવા માટે આવ્યા છીએ અને એક યોગ્ય અને વ્યવસ્થિત એક બોર્ડ ચૂંટી શકાય અને ધર્મનો વિકાસ થાય, સાથે સાથે મંદિરનો વિકાસ થાય, સમાજ અને સંસ્થાનો જે સેવા કાર્ય છે દિવસે ને દિવસે પ્રગતિ થાય એવી આશા સાથે અમે મતદાન કરશું. જય સ્વામિનારાયણ.
હાલ તમે હાલ તમે ક્યાં રહ્યો છો?
અત્યારે અમે ગામ ખોપાળા રહીએ છીએ અને વતન સુરત છે.
બરોબર.
વતન વતન ખોપાળા છે, ગામ સુરત છે.
છેલ્લા કેટલા સમયથી તમે મંદિરે આવો છો?
મંદિરે અમારે ગોપીનાથજી મહારાજના ગઢપુર દર્શન કરવા વર્ષમાં પાંચ છ વખત આવીએ છીએ.